આ સોરો કોના કાંઈ હે, આ પાઇપે પાઇપે લઈ જવાનું હે ને, મારા હારું કામ જ તે કરવા લાગતો. આ આ કુમળો ને આ પાઇપે નકળી ગયેલી હે. હા, એ લઈ લેવા દે, આગળ લાંબી કરી દઉં, પછી પાણી ચાલુ કરું શાંતિથી. એ તને કામ કરવાની ખબર નથી પડતી?
હા હે
આ તને પાઇપી લાવવાની ખબર નથી પડતી?
ગયો તો દુકાન બાજુ.
દુકાન બાજુ આમ ફરવા જાય હે, ખબર નથી પડતી? કામ કરવા લાગુ હે, આખો દાડો ફર્યા કરે હે.
હમ તે મજે તો એમ સોરા ભેગો.
હવે આટલો મોટો થયો, તને ખબર પડે? આ તું નાનો છોરો ભેગો રમવા જેવો લાગે હે? આ કાલે ઉઠીને તને પેણાવા જેવો થઈ ગયો હતું તે. અરે તારા ખેતરનું કામ કરવા લાગવું પડે.
એમ આજે મેચે હે કાકા.
મેં તે હે, પણ આ થોડુંક કામ કરવા લાગે જ નહીં.
હેંડો હેંડો લાગુ.
હા લે, આ પાઇપો પકડવા મન યાર. આ રાડા પાકી છે ડફોળ, આમ હરકો પહેરાવ.
આ કાકુ એક છે ને
અરે બરાબર પહેરાવ ને, તને કારે આવડ હે એમ કહું હું.
નથી કરવાનો.
આ કાઢ, આ પાઇપ લગાવ.
આગુ આવે.
હા આવી જા કમ્પ્લીટ. ઉભર જો.
હા
હા જો કેવું આવી ગયું. હા હા
આટલી થોડીક બેહાડ દઉં, હું બેઠો થોડો.
હા તો બે બરાબર. હું આ બે પાઇપ લગાવી દઉં બરાબર ને?
હા પાણી ક્યારે વળવાનું? બરો
હે
પાણી કેટલા વાગે વળે?
પાણી લાઈટ લાઈટ આવે એટલે આપણે ચાલુ કરી દઈએ ને, તો વાળવા લાગી કે
લાગે હવે.
ના નહીં જાય? હે હાર તો હું એકલો હું યાર, તું કામ કરવા લાગ થોડું.
સારું
હા હા, હવે હે ને, હવે તું કઈ બાજુ જવાનું હે?
એ હું ઘેર જવા કરું, હું ભૂખ લાગી મને, બફાર થયો એટલે ખાતો આવું એમ આવ્યો.
એવું તું રે, હું છું.
ના, હું તો લેતો આવે તમારે તો.
ના ના, હું છું તો આ આ બે.
એ ના લે, મને જવા દો.
હા, તો એક કામ કરજે, મારે હારું ટિફિન લેતો આવજે, બરોબર?
હા,
મને ભૂખ લાગી છે.
સારું, તો હું લેતો આવું હો ને.
હા, જા ફટાફટ જઈને આવજે હો.
સારું.
કે પાછો ઘેરે બીહી નહીં જાય ને ટીવી જોવા હારું.
એ હા,
અરે મેચ છે એમ કરીને મેચ જોવા બી જાય તું તે. હારું, જા ફટાફટ જા.
મારે ખાવું પડે હવે. આ તારા જો કાકાનું ટિફિન લઈ જવાનું હે અને મેચે હે પાછી આજે તો. આગળ કઈ મળે એને આવું.
કજાય છોરા, કજાય ઓ
ઓ ફૂલા કાકા, ઓહો હો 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 હો, શું કરો તમે?
એટલે આ પાઇપ લાંબી કરો લે, પાઇપ લાંબી કરો હો.
હે, હું લેવા?
પાણી મિલવા હારી, પાણી મિલવા કઈ જાય.
અરે તમે પેલા વાળા બાજુ જવાના એ વાત કરો તો હું તો મારા કાકા ટિફિન આલવા જતો હતો, હું મારે મેચ જોવાનું રહી જાય, મેચ ચાલુ થઈ ગઈ મારે.
હો જવાનો. હા તે તે મને હાલ દે, હું લેતો તું.
તમે જવાના એની બાજુ
હો વાંધો, હું જવાનો લા.
પેલે વાડે?
હા પેલા વાડે.
એ સારું સારું, જો હો ને.
હા હાર જા. આ પૂરો કઈક હાલી ગયું હે, પણ મારે ચેક કરવું પડે કહું બિહીન હું હે માઈ અહીં બેહવા દો ને, ચેક કરવા દો. ખો ને ખો કાંઈ ને જરીક ખાઈ લેવા દો ને. સારું હે, હારું ખાવાનું છે.
હાલ દેવું પડે પાછું, એ કામ લાગે, જઈને હાલી આવવું પડે. આ સોરો યાર એક આયા ને મોકલી આલે ને તો પડી જવાય હે ને. સારું કામ હે લી, ટિફન હપડાયું એકદમ મને. અને શું કરવું લી? એટલે વાઘા ભાઈ શું કરો હો?
હા, લે સોળે વેણો શાક કરવા.
એવું આ ટિફન જરીક સંગાભાઈ ના વાડા પણ જાઓ ને, સોરો ટિફન આલી ગયું હે.
તમે તે કઈ વર્ષમાં આવ્યા? હું સોળે વેણો હો ને
અલે પણ આલી આવજો ને જરીક.
પણ જરીક વાર લાગે.
અરે વાંધો નહીં, લો આલી આવજો.
એ હાર હાર એ હા હાર.
આ સોરો આલી ગયું તો એમ કેજો સંગાભાઈ ને. હો હા, અરે તો હું જો
અરે આ ફૂલા ભાઈ ટિફિન મને હવાડીને ગયા, મારે સેંગા ભાઈને જવું જ પડે ટિફિન લઈ. આ ફૂલા ભાઈ ટિફિન તો આલી ગયા, પણ મારે ચેક કરવું પડે. હા, કંઈક કંઈક સારી વસ્તુ બનાવેલી હોય ને મજા આવે એવું હોય છે, ખાઈ લઉં હું. હા, સારી વસ્તુ છે, એક નંબર હે હો. થોડુંક પહેલાં ખાઈ લેવાનું, હું ભૂખ લાગી છે આમે. હવે મજા આવી ગઈ હો, ખાવા તો સારું એક નંબર બનાવ્યું છે. આ ડોહા એટલે એટલે આટલી ઉંમર હે તો તો એ કામ કરે આમ સોરા દુકાન આવું ખાવા ખાય એટલે. હમ આવું જવું પડે.
આ ખાતર મિલે મિલે ને થાકી ગયો હું. ના ટિફિન વાળાને મોકલ્યો ને આજુ નથી, અને હાળા દેખવું પડે. આમ કાંઈ દેખાતો નથી. હાલો હું કરવા રહી ગયો હતી? એ હાલો કામ ચોર છે ને, કશું કામ જ નથી કરતો. હું થાકી ગયો હું, આટલો ગેડો થઈ ગયો છે, એને કાંઈ ખબર જ નથી પડતી. ખાતરે મેલું પડે હે, હમણાં લાઇટ આવે એટલે પાણી ચાલુ કરવું પડે, ફટાફટ ખાતર મેલવું પડે. હા,
પડવાનો તો ટિફિન હું તો હમણાં વેરાઈ જતો. સેંગો કાકો પૂછવા રહેતો હમણાં હો.
શેંગા કાકા ઓ એ આ રહ્યો, આ બાજુ માલે ખેડે હો. એ ઉભો રે, તરત આવું હું. આ જરીક ખાતર મિલતો તો આ પેલા ટિફિન લેવા કાઢ્યો તો હજુ નહીં આવ્યો. મેં કીધું થોડુંક ખાતર મિલ દઉં કરીને. એ આવી જો હો ને, આ ઉભો છે. ઓ ટિફિન લઈને આવી ગયો, કોણ લઈને આવ્યું હે દેખવું પડે. આવો આવો વાઘા ભાઈ.
હા,
અલે તમે ટિફિન લઈને આયા?
અલે આ ફૂલા ભાઈ આલી ગયા મને.
ઓહો, તો પેલો સોરો કાઢ ગયો તારે
ખબર ને મને તો વાટમાં હું સોળી વેણતો હતો ને આલી ગયા ફૂલા ભાઈ.
એવું?
હા
ઓ તાર તો એ હાળો ટીવી જોવા જ બીજો એમ લાગે. પેલા ફુલાભાઈ ને આયલું વચ્ચે અને પાછું તહીં તમને આયલું.
હા,
હું તો યાર ભૂખે થાક મરી ગયો તો. મેં કીધું આ કારે આવી રહ્યા ટિફિન લઈને એમ.
એવો તે લાગી છો.
હા,
હા, વાજા કેટલા? ત્રણ વાગવા કરે.
તારે તમે આયા તો સારું થયું. તે હવે હું જરીક નાસ્તો કરી લઉં, બરોબર?
હા, કર લો.
હા, તમે આમ જતા હતા પેલા ખેતર બાજુ?
પેલા ખેતર બાજુ જો હું
સારું, તે તમે જો તારે હું ખાઈ લઉં, બરોબર?
જરાક ફોન આવે તો ચેક કરતો આવું.
એ સારું, વાંધો નહીં. આ હું ટિફિનમાં મોકલાયું જોવા દો છે. ઓ હા ને તે ખાલી ટિફિન મોકલાયું હે ને. હા, હું કરવાનું? પેલો વાઘો યા એને દીસ્યું નહીં હોય, ખાલી ટિફિન લઈને આવ્યો હે. એને બોલાવા દે મને. એ વાઘા, અહીં આવ, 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 અહીં આવ. આ બાજુમાં
હું થયો છે કાકા?
આજુ આ ટિફિન તો ખાલી છે.
મને તો ફૂલાઈ આવેલું હતું. ફૂલાભાઈ
ફૂલાને તમે ચેક નતું કર્યું?
ના,
આ ટિફિન તો ખાલી મોકલાયેલું છે.
મેં તો ચેક જ થી કર્યું.
આ પેલો સોરો ગાંડો છે, ટિફિન લઈને આવજે એમ કીધું એટલે ખાલી ટિફિન મોકલાયું હે ને.
હવે હું ખબર, અમે તો જોયું જ ને.
આ એવો પાછો નાટક કરે એવો હે.
આમાં તો કીધું ટિફિન લે હાલ દેજો તો એમ તે અમે તો લઈને આવ્યા.
પણ એને મેં એમ જ કીધું તું કે તું મારે હારું ટિફિન મોકલાવજે એમ. તો એ સમજો કે ખાલી ટિફિન મોકલાયું એમ કરીને ખાલી જ મોકલાયું ને.
હવે અમે તો મેં તો જોયું ઠીક ખોલ્યું જ થી તારે.
એવું તમે રસ્તામાં ખાઈ નથી ગયા ને?
હા, ના ના થી ખાધો ના.
હે, સાચું બોલજો. અરે તો તમે પેલા ફુલાભાઈ આવેલું તું,
હા
એને એને બોલાવો.
ફૂલા ભાઈ અહીં આવજો.
આ બાજુમાં આવજો.
ઓ સિંગાભાઈ, ઓ રામ રામ.
ઓ આ ટિફિન તમને પેલા સોરાયેલું તું આરબી?
સોરે આયલી તું? હો,
ઓ આ ટિફિન તો ખાલી હે, દેખો આ દેખો આ હે મઈ
ત્યાં હોય તો ખબર થી મન તે. એટલે સોરે આયલી તું, મને ખબર નહીં. મને તો હું હવાડી લઈને વાઘાભાઈ ને હુઈપું.
એવું.
હો, મારે કામ હતું વાટમાં.
ઓ તે આને ખાલી ટિફિન મોકલાયું, મારે ખાવું હું
ખાય આવું કાંઈ નહીં, તો આવું ઘેરે જઈને ખાઈ લીધું.
એવું.
હો,
ઘેરે યાર પણ ટાઈમ મોડો થઈ ગયો એમ.
એટલે મોડું થઈ ગયું. વાઘાભાઈ ખાઈ ગયા તો હું ખબર.
તમે બે મળીને ખાઈ જ નથી ગયા ને રસ્તામાં?
ના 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 ના
ના
હે
ના.
ના
મને આની ભૂલ લાગે હો,
ઠીક ખાતે રે
સાચું બોલો ને. અરે આ ફુલાભાઈ આ તમારો મોઢો છોટી લો, આ વાઘાભાઈ ને મોઢો છોટી લો.
હો એટલે હોય
આ ખાવા આ તમે જ ટિફિન ખાઈ ગયા લાગે.
કઈ આ સાફ
ઉભા રહો તમારી રીતે. હે હે ઉભો રે ઉભો રે, પેલો વાઘો ખાઈ ગયો. હે હે તમે જ ખાઈ ગયો હો. ટિફિન મોકલાવી દે, ખાઈ જા, ઉભો રે તારે. હે
તારી તારી
આને માર્યો તો માર્યો પણ હોયા પડી ગયો.
વાજુ આ કાકાએ તો લાત મારી હતી, મને તો વાગી.
પણ તમે હે ને હાથું કહી દીધું હોત તો શું વાંધો હતો,
અરે મને ભૂખ લાગી હતી બરોબર.
પણ થોડુંક તો રવા દેતા.
તો ખાધું મેં તો
પણ બધું પૂરું ખાઈ ગયા તમને.
અડધો ખાધો લે.
અરે મેં તો હતું જ નતું ને. હવે હે ને તારા મારા ઘેર પે ગાથો બરોબર.
હા
હા ઉપડો.
હા ફુલા કાકા, કહી દો કહી દો.
હો તેંગો કાકો વાહચિયા હે.
એ મારા કાકુ વાહી હું લેવા હું લેવા કાકા, હું થયું?
હો હો કાકો વાહચિયું
એ તે આમાં ખાવાનું મોકલાય કે નતું મોકલાય એમ કે મને?
હા,
હે
આને કાકા લાવી તમે.
આલી તું
હો,
હો,
આ તો ખાલી તું.
આ ડોહો ખાઈને તૂટું ભૂલે.
એ
એ દાદાગીરી ની કરન ખાઈને
આ ટિફિન ખાલી તું, તને બતાવ્યું નતું?
કોણ કોણ કે હે ખાઈ ખાઈને ડોફાઈ કરવી એમ.
બતાડ્યું તો ને મેં તને.
આ તમે બે નાટક નથી કરો, મને વિશ્વાસ નહીં તો.
આ આ ટિફિનમાં તમે જુઓ, આ હતું સીધી છે ને.
મેં તે મને આયલું, મેં વાઘા નાયલું, વાઘે અહીં પકડ્યું.
હે આને ને હે ને
એટલે આ થયું ટિફિન ખાઈ જો એમ ને.
હા આજે હે ને વાઘોન બે હે ને મેં દીધું તો એના મોઢા પર અથાડું તું મોઢું.
હા,
હા, શું કાકા
એટલે આ કાકો દૂધતો હે.
અરે ફુલા ખોટું નહીં બોલવાનું.
હું બોલે
હું આટલો ગેડો થયો, મને એટલી બુદ્ધિ હોય કે નહીં હોય?
મારે લગાનું હું ટિફિન લાવ્યો
આયલું તું.
હે
કાકા, તારે એને ખાધું હોય ને?
આ આયા વગર હું તંદુલો ખાય?
મારી ટીફીનમાં આ વગર.
અરે
કાકો ખાઈ ગયો ભૂખો.
હે
આ ખાજુ આ ખાજુ બોલાવે ને આ જ ખાજુ હે.
આ બધું
વાઘાને બોલાવો, વાઘાને. વાઘો હુદો તો.
ઈ તો નાહી ગયો છપ્પન, એને માર્યો ને તો
હા,
આગો આગો કાર્ય આવ્યો
નાહી ગયો.
ઈ કારનો વાઘો આવેલો, વાઘાને આવેલું. મેં
વાઘો આય કાંઈ કહીને રસ્તામાં ખેતરમાં મળ્યો તો
મેં તે એક પનીરનો ટુકડો કાઢ્યો તો ને રોટલી કટકી પાકી હતી, એટલે વાઘો ખાઈ ગયો હે.
આ બે જ થઈને ખાઈ ગયા.
ના ના,
નહીં ચાલે હો ને એવું.
કહું તો ખાઈ ગયો.
મેં નથી ખાધું લે.
આ હું સોટીલું.
હું નહીં જાણો, મને મારવાનું નહીં પાછો કરે. તમે ઘેર જઈને મને મને મારવા તમે તે.
આ આ કાકો પડે.
આવું તને મારીને શું કરું?
આવું થઈ જ ગયું, બધું ખવાઈ જ ગયું તારે.
પણ એ મૂર્ખા તારે લઈને આવાય નહીં. મેં તને શું કીધું તું?
હું ક્રિકેટ ચાલતી હતી મારે.
ક્રિકેટ એની ક્રિકેટ જોવામાં જોવામાં ગાંડો થઈ જાય. ટિફિન તો સમયસર આલવું પડે ને.
કોહલી હમણાં સદી ફટકારી દીખી હો, સદી ફટકારી હું તો દેખીને હમણાં જ આવ્યો.
કોહલી એવું એવું ઓ તારે
હા
એટલે તમારી સદી વાગી ગઈ.
શાંતિ રાખ, શાંતિ. કોહલી તો ખતરનાક ક્રિકેટર હે, કિંગ કોહલી.
હા હો હા કાકા,
તારે
ઓળખો ને
હો હો.
એવું
એટલે કાકો કિન કોહલીમ રહ્યો.
એટલે મને આયા મજાક લાગી, હું તો ખુશ થઈ ગયો. તો ખુશ થઈને આવેલો તો હું આવી હો.
એવું ઓ પણ આમ મારે ખાવાનું ઠકાણું નહીં પડી ને હું
મેચ તો તમે પાડવા મને ખબર હે, કોહલી તમે પાડવા આવો હો.
પણ હવે ખેતરમાં કામ હતું તો શું કરું?
તો કાકા ઘેરે જઈ અને ખાઈ લીધું રાંધીને રોટલા.
આવો આવું એમ જ કરવું પડે અમારે.
હો
એ બોલિંગ ચા બાકી હે, વિરાટનું સેલિબ્રેશન પાડવા ચલો આપણે જઈએ.
હા હા, ચલો
હાલો.
ચલો
ચલો.
ચલો.